Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગર જીલ્લામાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી. જા રાજ્ય પોલીસ વડા આદેશ અનુસાર ગુનેગારો, અસામાજિક તત્વો તેમજ બુટલેગરો સામે જામનગર જિલ્લા પોલીસની કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી. જામનગર જીલ્લામાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા અસામાજિક તત્વોની યાદી તૈયાર. જામનગર પોલીસ અધિક્ષકની સૂચનાથી જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પોતપોતાના વિસ્તારોમાં નામચીન ગુનેગારોના ઘરે તપાસના આદેશ અપાયા, જેમાં શહેરના સિટી એ ડિવિઝન વિસ્તારના બુટલેગરોના ઘરે ચેકિંગ કરવામાં આવ્યું. આ દરમિયાન સાધના કોલોની વિસ્તારમાં રહેતા લિસ્ટેડ બુટલેગર હિતેશ સોમાભાઈ ચાવડા ઘર નજીક એક દેશી દારૂની મહેફિલમાં મોજ માણતા છ પીધેલા શખ્સો ઝડપાયા. પોલીસની આ કાર્યવાહીથી અસામાજિક તત્વોની ગુનેગારોમાં ફફડાટ વ્યાપ્યો.
જી સર.
અ, માનનીય અ, ગૃહમંત્રી શ્રીની અધ્યક્ષતામાં જે બેઠક થઈ હતી અને ડીજીપી સાહેબ તરફથી જે સો કલાકની જે ગાઈડલાઈન આવી છે અને અમે જે કામગીરી કરવાની છે જામનગર જિલ્લામાં, અ, તો જામનગર જિલ્લામાં પોલીસ ત- દ્વારા અમે ઘણી બધી અત્યારે કાર્યવાહી થઈ છે. ટોટલ બેસો પિચ્યાસીની આસપાસ જે લોકો છે આને આઈડેન્ટિફાઈ કર્યા છે, જેને ઉપર અલગ અલગ રીતેની અમને કાર્યવાહી કરવાની છે. બધી જે પાંચ છ મુદ્દાની જે કાર્યવાહી છે કે એવા લોકો દ્વારા કોઈ ગેરકાયદેસર જગ્યા, સરકારી જગ્યા પર કોઈ કબજો કરાયેલો હોય તો આ કબજાને જે સ્થાનિક અ, તંત્ર છે અને સાથે મળીને આને દૂર કરાવવાનો, અને કોઈ બુટલેગર છે, બુટલેગિંગનું કામ કરતો હોય અને ગેરકાયદેસર વીજળીના કનેક્શન, પાણીના કનેક્શન લીધેલા હોય તો આના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરાવવાની અને આ લોકોના ઉપર લિસ્ટ તૈયાર કરીને અને વારંવાર આ લોકોને ચેક કરવાના, એ લોકો શું કરે છે. તો આ કાર્યવાહીમાં જામનગર પોલીસ દ્વારા સરસ રીતે જે કાર્યવાહી થ- થઈ છે, આ હું આપ લોકોને બધાને બતાવવા માંગુ છું. અ, કાલની ડેટ સુધી જે અમારી લિસ્ટ તૈયાર થઈ છે, અમે ટુ એટી ફાઇવની આસપાસ લોકો આઈડેન્ટિફાઈ થયા છે. આ પછી અમે સાંજથી જે કાર્યવાહી શરૂ કરી છે, અત્યાર સુધી ટોટલ અડત્રીસની આસપાસ વ્હીકલ અને ડિટેન કર્યા છે, જેના ઉપર બ્લેક ફિલ્મ લગાવેલી છે અને અ, લોકો દ્વારા આડે રીતે યા સ્પીડથી અને ચલાવવામાં આવે છે, એવા લોકોના total thirty eight vehicle detain કર્યા છે. અને જે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં જે હિસ્ટ્રી શીટર હોય છે, અ, જે અલગ અલગ ગુનાઓમાં અ, સંમિલિત છે, આના ટોટલ અગિયાર ચેક કર્યા છે. અને એવા લોકો જો ભૂતકાળમાં ગુનાહિત ઇતિહાસ છે અને વારંવાર ફરીથી પણ અ, ગુના કરે છે, એવા એકવીસ લોકો છે, આને પણ પોલીસ સ્ટેશન બોલાવીને અને આની આખી લિસ્ટ તૈયાર કરી છે. અને ટોટલ જે વ્હીકલ ચેકિંગ કરી છે બે અ, એક દિવસ, કાલના દિવસમાં લગભગ આઠસોની આસપાસ જે વ્હીકલ છે એ ચેક કર્યા છે. અને જે લોકો હોય છે જેને ડોઝિયર આપણે છે, એવા જે ડોઝિયરવાળા જે લોકો છે આને લ- લગભગ ફોર્ટી થ્રી એવા લોકો જે છે આને ચેક કરેલા છે. અને જે નાના મોટા ગુનાઓ કરતા હોય છે, જે આપણે લખોટા લેક હોય, બીજી બધી જગ્યા જે લોકો ફરતા હોય છે, બદમાશી કરતા હોય છે, ટપોરી ટાઈપના જે હોય છે, આના ઉપર પણ લગભગ ત્રીસથી ચાલીસ એવા લોકોને એલસીબી અને અલગ અલગ બ્રાન્ચ દ્વારા આને ચેક કરવામાં આવ્યા છે અને આને પોલીસ સ્ટેશન અને બીજી બધી જગ્યાએ લાવીને અને જે કાયદેસરની કાર્યવાહી છે આ ઉપર કરવામાં આવેલ છે. અને ટોટલ જે છવ્વીસની આસપાસ જે બૂથ આજે મોર્નિંગના ભટ્ટી ભટ્ટીની ડ્રાઈવમાં લગભગ પેંત્રીસ ભટ્ટીના દ્વારા કેસ જે છે એ કરવામાં આવેલ છે. અને આગામી સમયમાં કાલે બધી પીજીવીસીએલ સાથે કોઓર્ડિનેશન કરીને અને લગભગ બાવીસ જેવા જગ્યા જે છે અમે કનેક્શન પણ કપાવ્યા છે. એ ગેરકાયદેસર રીતે સરકારી જે વીજળી હતી આનો દુરુપયોગ કરતા હતા અને ટોટલ આઠ ગુનાઓ દાખલ થયા છે અમે કે ગેરકાયદેસર વીજળીના, અને ટોટલ લગભગ ચૌદ લાખને આસપાસનો દંડ પણ કરવામાં આવેલ છે. અત્યારે અમારી બધી લિસ્ટ તૈયાર થઈ છે અને છેલ્લા એક દિવસની જે આ કાર્યવાહી છે અને અત્યારે પોલીસ સ્પીડથી અમે ઝડપથી આગળ વધી રહી છે અને અમે કાર્યવાહી કરશે. અને ઘણા બધા લોકો જે ગેરકાયદેસર દબાણ અને કરેલા છે આને પણ સ્થાનિક જે તંત્ર છે આના સાથે અમારો સંકલન થયો છે અને આગામી જે સમય છે અમે આ જે ડિમોલિશનના જે ગેરકાયદેસર છે આની કાર્યવાહી પણ શરૂ થશે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.